વર્તમાન સમય ટેકનોલોજીની સાથે સાયબર ક્રાઇમ અને ફ્રોડ જેવી ઘટનાઓ સામે આવતી જોવા મળે છે. એકવીસમી સદી એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને તેની સાથે સાથે જેમ જેમ ટેકનોલોજીનો વિકાસ થતો જાય છે તેવી રીતે સાયબર ક્રાઇમ અને ફ્રોડ જેવી સમસ્યા સામે આવતી જોવા મળે છે. તેવામાં હાલ બીએસએનએલ દ્વારા ફોન ઉપર એક કેવાયસી અપડેટનો મેસેજ આવી રહ્યો છે. બીએસએનએલ કંપની દ્વારા અનેક એવા મેસેજો આવી રહ્યા છે જે તમામ ફ્રોડ છે, જે ઓપન થતા અકાઉન્ટમાં મોબાઈલ ફોન, આધાર કાર્ડ તેમજ જરૂરી ડોક્યુમેન્ટ સાથે લિંક હોવાથી ફ્રોડ જેવી સમસ્યા થઈ શકે છે. ત્યારે આપણે સૌને જાગૃત થવાની છે. બીએસએનએલનો કોઈ પણ એવો મેસેજ આવે તો ખરેખર આપણે ખરાઈ કરી લેવી જોઈએ કે બીએસએનએલનો જ મેસેજ છે અને આપણે જરૂર છે કે નહીં. આ સાથે કોઈ પણ લિંક અથવા તો બેંકના મેસેજ ઉપર વિશ્વાસ કરવો નહીં. જો કોઈ એવી ફ્રોડ લિંક ઉપર ક્લિક કરવાથી આપનો ફોન હેક પણ થઈ શકે છે, જેમાં એ ફોન હેક થઈ ગયા બાદ તમે કોઈ પણ કામ હેક કરેલા ફોન ઉપર કરી શકશો નહીં, તમારું ટચ પણ ચાલી શકશે નહીં અને એકાઉન્ટમાંથી રૂપિયા જતા રહેશે, એકાઉન્ટ ઝીરો બેલેન્સ બતાવશે, જે ક્યારે પણ પાછા પણ મળી શકશે નહીં. તમે એનો રિપોર્ટ કરાવશો તો પણ કોઈ જ કાર્યવાહી થઈ શકશે નહીં. આવી રીતે આવતી લિંક, મેસેજ અથવા તો કોઈ પણ અજાણ્યા વ્યક્તિનો ફોન, પાર્સલ ઉપર વિશ્વાસ કરવો નહીં. જો તેના ઉપર વિશ્વાસ કરી લઈશું તો ફ્રોડ અને સાયબર ક્રાઇમ જેવી સમસ્યા આપણી સાથે પણ થઈ શકશે, જેના ભોગ આપણે પણ બની શકીશું. જો આવું જણાય તો જરૂરી બેંક, પોસ્ટ ઓફિસ અથવા તો તમારા આવેલા મેસેજને ખરાઈ અને ચોક્કસ હકીકત જાણી લેવી જોઈએ કે આ મેસેજ સત્ય છે કે ખરેખર કરવાની જરૂર છે કે નહીં. જો સરકાર દ્વારા કોઈ યોજના બહાર પાડવામાં આવતી હોય છે તો તેના મેસેજ અગાઉ જાણ કરવામાં આવતી હોય છે, જેનું જાહેરનામું બહાર પાડવામાં આવતું હોય છે. જો કોઈ બેંક અથવા તો પોસ્ટ ઓફિસ દ્વારા કઈ એવા મેસેજ અપડેટ કરવાના હોય છે તો તેમની પણ ખરાઈ કરવામાં આવતી હોય છે, જે બેંક દ્વારા જ થતી જોવા મળે છે, નહીં કે આપણે ઘરે કોઈ પણ અજાણ્યા વ્યક્તિ કરી શકીએ છીએ. સત્યના પગલે જાણકારી લેવી જોઈએ, ત્યારબાદ જ વિશ્વાસ કરીને આગળ વધવું જોઈએ. સાયબર ક્રાઇમ અને ફ્રોડથી દૂર રહેવા આપણે સતર્ક રહેવું જોઈએ. ઓનલાઈન ખરીદી કરતી વખતે પણ આપણે સૌને ધ્યાન રાખવું જોઈએ. બીએસએનએલમાંથી આવેલા મેસેજ ઉપર ખરાઈ કરી લેવી, બેંકમાંથી આવેલા મેસેજ બેંકમાં જઈને તપાસ કરી લેવી, અન્યથા આવેલ લિંક અથવા તો મેસેજનો વિશ્વાસ ન કરતા ચોક્કસ ખરાઈ કરીને જ આપણે આપણું કામ કરવું જોઈએ. આ બાબતે આપણે ચોક્કસ જાગૃત થઈશું તો સાયબર ક્રાઇમ અને ફ્રોડથી દૂર રહી શકીશું.